નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ ભરતી કોન્સ્ટેબલ અને પીએસઆઈ સંમતિપત્ર બાબતે વારે વારે ઉમેદવાર મિત્રો જે પ્રશ્ન કરી રહ્યા છે તે બાબતે આજે આપણે સમાધાન કરી દેવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બાજુમાંથી બેલ આઇકનને પ્રેસ કરો. સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ શકો છો. ટેલિગ્રામનું નામ છે TRICKY KNOWLEDGE 3, જેની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, જ્યાંથી તમને અવનવું મટીરિયલ, અવનવી અપડેટ મળતી રહે છે. તો વાત કરીએ તે પહેલાં જે પણ લોકો કોન્સ્ટેબલ અને પીએસઆઈની તૈયારી કરે છે તે લોકો માટે સરસ મજાનું પ્લેટફોર્મ પ્લે સ્ટોર ઉપર જવાનું છે, TRICKY KNOWLEDGE નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે અને લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અત્યારે સરસ મજાની ઓફર ચાલે છે 31 ડિસેમ્બર સુધી. કોઈ પણ કોર્સમાં જોડો તો એક્સ્ટ્રા 20% ડિસ્કાઉન્ટ, 20%થી માંડીને 50% સુધી ડિસ્કાઉન્ટ તમને મળી શકે છે. અલગ અલગ કોર્સ છે, તમને જે પણ અનુકૂળ આવે તેમાં જોડાઈ શકો છો. વધુ માહિતી માટે 9427437619 આ નંબર ઉપર વોટ્સઅપમાં હાઈ કરી મેસેજ કરો, ત્યાંથી તમને અવનવી જે માહિતી છે એ મળતી રહેશે. વિદ્યાર્થી મિત્રો, વાત કરીએ છીએ જે સંમતિપત્રક બાબતે વારે વારે ઉમેદવારો ચિંતા કરે છે તે બાબતે પીએસઆઈ તથા લોકરક્ષક ભરતીમાં અરજી કરનારા દરેક ઉમેદવાર ભરતી પ્રક્રિયામાં ભાગ લે તેવી અપેક્ષા છે. દરેક ઉમેદવાર અત્યારથી મહેનત કરે અને સ્પર્ધા કરે. કોઈ ઉમેદવાર કોઈપણ તબક્કે પોતાની ઉમેદવારી પાછી ન ખેંચે. જે લોકો આ નોકરી કરવા ના માગતા હોય તે પણ આ પ્રક્રિયામાંથી પસાર તો થશે તો લાભ થશે. આ જે ટ્વીટ છે એ hasmukh patel સાહેબ 29/9/2024ના દિવસે કરી ચૂક્યા હતા. ત્યારબાદ બીજું પણ એવું ટ્વીટ કર્યું હતું, પોલીસ ભરતીના શારીરિક કસોટી માટે કોઈ સંમતિપત્રક ભરવામાં આવશે નહીં, તમામ ઉમેદવારોને શારીરિક કસોટી આપવાની તક મળશે. વિદ્યાર્થી મિત્રો, આ જે પોસ્ટ છે 15 ઓક્ટોબરના દિવસે hasmukh patel સાહેબ કરી ચૂક્યા છે. ત્યારબાદ શારીરિક જે કસોટી છે એમાં આપણે સંમતિપત્રક બાબતે કોઈ પણ એવી ઓફિશિયલ જાણકારી મળી નથી કે ભાઈ તમારે સંમતિપત્રક ભરવું પડશે. તો ચિંતા કર્યા વગર જે છે તમે સંમતિપત્રક આ વખતે ભરવાનું થતું નથી, બરાબર? કોઈ પણ આવું તમને કહે તો ખાસ ધ્યાન રાખજો, કારણ કે સંમતિપત્રક આ વખતે છે નહીં. કારણ કે જો સંમતિપત્રક હોય તો પહેલી તારીખથી કોલ લેટર નીકળી શકે નહીં. તો પહેલાં સંમતિપત્રક આવી ચૂક્યું એટલે તમે તૈયારી છે, તમારી દોડ છે એમાં તૈયારી કરો. બાકી તમને ક્યાંય મહેનતની ઘટ થતી હોય અથવા કાંઈ મટીરિયલ જોઈતું હોય તો તમને જે છે નીચે લિંક મળી જશે, ત્યાંથી તમે જે છે કોન્ટેક્ટ કરી શકો છો. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.